નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી સુપરહિટ ફિલ્મ આવી રહી છે Vikram Thakor ની અને એમની સાથે છે અર્જુન લિંબાસિયા. ભાઈ ની બેન ની લાડકી જોરદાર ફિલ્મ આવી રહી છે. રક્ષાબંધનના તહેવારો ઉપર રજૂ થવાની છે. ઓગસ્ટ મહિનામાં આવે છે આ ફિલ્મ. આ ફિલ્મનું ત્રીજું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ છે ત્રીજું પોસ્ટર અને આ ફિલ્મનું ટ્રેલર અને ટીઝર 2-3 દિવસમાં રિલીઝ થવાનું છે દર્શક મિત્રો. એટલું જ નહીં દર્શક મિત્રો, આ ફિલ્મ ઓગસ્ટ મહિનામાં 16 તારીખ કે 18 તારીખે રિલીઝ થઈ જવાની છે સિનેમાઘરોમાં. કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો, કોણ કોણ જોવા માટે આ ફિલ્મ એક્સાઇટ છે તે જરૂર કહેજો. ભાઈ ની બેન ની લાડકી ફિલ્મના દિગ્દર્શક છે કે કે મકવાણા અને મેન લીડ રોલ કરી રહ્યા છે સુપરસ્ટાર Vikram Thakor, તેમની સાથે છે અર્જુન લિંબાસિયા. આ ફિલ્મના ગીતો લખ્યા છે દર્શન બાજીગરે, જેમને આગળ ઘણા બધા ગીતો હિટ આપ્યા છે. હવે વાત કરીએ Vikram Thakor ની આવનારી ફિલ્મ વિશે, તો પહેલા પોસ્ટરમાં તમે પોસ્ટરમાં જોઈ શકો છો કે પાછળ એક ચિત્ર હતું નાગદેવતાનું, તો અંદાજે એવું કહી શકાય કે આ ફિલ્મમાં નાગદેવતાની મહત્ત્વની ભૂમિકા હશે. તો આ વિડીયો જરા પણ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.